નરવાઈ અને ફૂટની સંખ્યા વધારે છે. રિઝલ્ટ બહુ સારું છે.
વરદાન દવા છંટકાવ કરવાથી અડદમાં શું શું ફરક લાગ્યો તે જયેશભાઈ જણાવશે. જયેશભાઈ, અડદ કેટલા દિવસના છે હાલ આ છે તે?
1 મહિનો 7 દિવસના છે અડદ. અને આ વરદાન સાઈડ 8 દિવસ થયા. અને અત્યારે આમાં ફૂલ નરવાઈ અને ફૂટની સંખ્યા વધારે છે. રિઝલ્ટ બહુ સારું છે.
તમે જ્યારે છંટકાવ નહોતો કર્યો ત્યારે અડદમાં શું ફરક હતો અને છંટકાવ કર્યા પછી તમને કેટલો ફરક?
કોરામણ નથી, કોરામણ નથી. રિઝલ્ટ 100% છે.
મિત્રો, આ અડદ છે. પહેલાં અડદ છે વૈધ નથી થતી, કોરામણ નથી થતી અને બેસતા જતા હતા. ખાલી એક વખત આનો સ્પ્રે વરદાનો કરી ગયેલ છે. તમે ખેતર જોઈ શકો છો. આજે મિત્રો આપણે વેરાવળ તાલુકાના રામપરા ગામે આવ્યા છે. ત્યાં આપણા ખેડૂત છે જયેશભાઈ મેર કરીને, તેને અડદમાં આજથી 8 દિવસ પહેલાં આપણી વરદાન દવાનો ઉપયોગ કરેલો હતો. તો જયેશભાઈને આપણે પૂછીએ કે વરદાન દવા છંટકાવ કરવાથી અડદમાં શું શું ફરક લાગ્યો તે જયેશભાઈ જણાવશે. જયેશભાઈ, અડદ કેટલા દિવસના છે હાલ આ છે તે?
1 મહિનો 7 દિવસના છે અડદ. અને આ વરદાન સાઈડ 8 દિવસ થયા. અને અત્યારે આમાં ફૂલ નરવાઈ અને ફૂટની સંખ્યા વધારે છે. રિઝલ્ટ બહુ સારું છે.
તમે જ્યારે છંટકાવ નહોતો કર્યો ત્યારે અડદમાં શું ફરક હતો અને છંટકાવ કર્યા પછી તમને કેટલો ફરક?
કોરામણ નથી, કોરામણ નથી. રિઝલ્ટ 100% છે.
મિત્રો, આ અડદ છે. પહેલાં અડદ છે વૈધ નથી થતી, કોરામણ નથી થતી અને બેસતા જતા હતા. ખાલી એક વખત આનો સ્પ્રે વરદાનો કરી ગયેલ છે. તમે ખેતર જોઈ શકો છો. જયેશભાઈ, તમને આ દવા વિશે તમને શું અનુભવ લાગે? વપરાય ખરી કે?
વપરાય, વપરાય, બધા ખેડૂતને વપરાય, સસ્તી ને સારી.
તમે સાટ્યા પછી આજુબાજુના ખેડૂતો તમને શું કહેતા હતા?
બધાએ તો આજે દવાનો ઓર્ડર કર્યો.
એટલે વાપરવા લાયક ખરી ને?
હા.